Vadodara શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી તંત્રના પાપે દૂષિત અને ગંદી થઈ ગઈ, ત્યારે વડોદરાના કલાકાર અભિષેકભાઈએ વિશ્વામિત્રી નદીની દુઃખભરી વાર્તા પેન્ટિંગમાં કંડારી. શહેરની વચ્ચેથી વહેતી વિશ્વામિત્રી નદી આ દિવસોમાં હેડલાઇનમાં છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારીઓએ નદીને સુંદર બનાવવાનું કામ હાથમાં લીધું છે, જ્યારે શહેરના એક કલાકારે નદીમાં રહેતા મગર અને કાચબા જેવા પ્રાણીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે ચિત્ર બનાવીને શહેરના નાગરિકોને સંદેશ આપવાનો પ્રયાસ કર્યો છે. શહેરની વચ્ચેથી વહેતી લોકમાતા વિશ્વામિત્રી નદીમાં મોટી સંખ્યામાં મગરો છે. આગામી દિવસોમાં આ નદીના બ્યુટિફિકેશનનું કામ નગરપાલિકા દ્વારા કરવામાં આવનાર છે. તેથી નદીમાં રહેતા જળચર પ્રાણીઓને કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે એક અનોખું ચિત્ર બનાવવામાં આવ્યું છે. આ ચિત્ર દ્વારા કલાકાર શું કહેવા માંગે છે તે સાંભળો.
જય હિન્દ, મેં અભિષેક. બેસિકલી આ પેઇન્ટિંગનું એ બનાવવાનું રીઝન આ છે કે એમાં મને એ જણાવવું છે કે આ અ, નદીનું દુઃખ, નદીના આંસુ અને એના જોડે આ મગરના આંસુ. આપણે મજાક મજાકમાં તો બોલી લી- બોલી લઈએ કે મગરમચ્છના આંસુ બહાવો છો, crocodile tears, but tears tears હોતે હૈ, જો જા- જાનવરના હોય કે નદીના હોય કે માણસના હોય, જ્યારે દુઃખ થાય ત્યારે જ આંસુ નીકળે. તો આ મેઇન બનાવવાનું ઉદ્દેશ્ય એ છે કે જે આપણી વિશ્વામિત્રી માં છે, તો એના જે દર્દ છે એ ઇન્સાનો તરફ કેવી રીતે પહોંચી શકે, એનું મેઇન ઉદ્દેશ્ય છે આ પેઇન્ટિંગના પાછળ.
ખાસ કરીને શું બતાવવામાં આવ્યું છે આ પેઇન્ટિંગ?
આ પેઇન્ટિંગમાં એ બતાવવાનું છે મને કે એ જો નદી છે એ નોર્મલ એક વોટર સોર્સ નથી. એમાં જે જલચર રહે છે, મગર છે, કાચબાઓ છે, સાપ છે, આ જે રહે છે એ એનું એક જાન છે, નદીમાં જાન છે એ બતાવવાની કોશિશ કરે છે. અને આ માતા રાનીના બચ્ચાઓ છે બધા, અને આ બચ્ચાઓ એક દુઃખથી એક આસ લઈને માતા રાનીના તરફ જોઈએ કે મારી મદદ કરો. એ બધા વાઇલ્ડ એનિમલ હમણાં સ્ટ્રેસમાં છે, અ, જે કેમિકલના લીધે, પ્લાસ્ટિકના લીધે એનું ખાવા પીવાનું ઓછું થઈ ગયું, એના લીધે સ્ટ્રેસમાં છે. તો એ દુઃખ એ માતા રાનીને બતાવે અને માતા રાની આપણા તરફ જુએ છે કે એક આસ રાખીને કે તમે મારી મદદ કરો. પર વડોદરાના લોકો તરફ આટલી વાત પહોંચતી નથી કે એ કેવી રીતે પહોંચાય, એ જ એમાં જ એ કન્ફ્યુઝ છે કે કેવી રીતે હું બતાવું. તો આ મેં એ અ, બતાવવાનું ટ્રાય કર્યું છે કે એના બી આંસુ છે, એ આપણા પાસે હેલ્પ માંગ માંગવા માટે ટ્રાય કરે છે.
તમારા પાસે આઈડિયા કઈ રીતે આવ્યો કે આ કઈ રીતે પેઇન્ટિંગ બનાવ?
પ્રેરણા કેવી રીતે?
જી, એની પ્રેરણાના પાછળ એ છે કે એક એ પેઇન્ટિંગ નથી, આ એક કવિના શબ્દ છે. એક મારા ફ્રેન્ડ છે, કવિ છે, એને મને આવું થોડું ડિસ્ક્રાઇબ કર્યું હતું કે આવું મગર ભાગે છે, ગભરાય છે, એ જે બ્યુટિફિકેશનના નામમાં જે પ્રોજેક્ટ નીકાળ્યા છે, તો જેમાં મગર ટ્રાન્સફર કરાવવાના હતા, આવું બધા કરવાના હતા પહેલાં, તો એ સમય બધા એનિમલવાળા સ્ટ્રેસમાં જ હતા કે આ શું કરવાના છે, મગર મગરો નીકાળશે, કાચબો નીકાળશે, પણ હમણાં નહીં નીકાળ નીકાળવાના એ લોકો. તો એ ભાઈએ મને આવું કીધું હતું.
તો એ એ કવિની કવિતા છે જે કેનવાસ પર ઉતરીને પેન્ટિંગ બની ગઈ છે. આટલું છે આ પેન્ટિંગમાં.
પેઇન્ટિંગમાં કયા કલર્સ યુઝ થયા છે?
આ કેનવાસ પેન્ટિંગ છે, એના આપણે એક્રેલિક કલર યુઝ કર્યા છે અને ડિટેલિંગ માટે ઓઇલ ઓઇલ કલર્સ યુઝ કરીએ.
લોકોને શું કહેવા માંગો?
બસ લોકોને આટલું કહેવા માંગુ છું કે જો એ નદી છે તો આપણે છે, બરોબર? આ નદીના વગર કશું જ નહીં થવાનું. તમારા જે બોરિંગ છે, બધા જે પાણી છે, આ નદીના લીધે જ થાય છે, બરોબર? તમે બાઢ આવે છે એટલે નદીને કોન્ક્રીટીકરણ કરો એ બધું નહીં ચાલે, કેમ કે નદી છે તો ઇન્સાન છે.